સુરતની વરાછા પોલીસ દ્વારા ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમ યોજાયો વરાછા હોય વૈશાળી ચાર રસ્તા પાસે લોકોને નિયમ અંગે સમજ આપવામાં આવી સુરત શહેરના કમિશનર શ્રી અનુપમ સિંહ ગેહલોત અને ઝોન વનની સૂચના અને માર્ગદર્શન હેઠળ ટ્રાફિક અવેરનેસનું પખવાડિયું ઉજવવામાં આવી રહ્યું છે તે નિમિત્તે આજ સુરત વરાછા પોલીસે વાહન ચાલકોને ગુલાબના ફૂલ આપીને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અપીલ કરવામાં આવી સુરતના વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ આરવી ગોજિયા અને ડિસ્ટાફ પીએસઆઈ એજી પરમાર અને તેમની ટીમ દ્વારા ટ્રાફિકને લઈને અવેરનેસ અને કોમ્બિંગનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને ફૂલ આપીને અપીલ કરવામાં આવી કે પંદર તારીખ સુધી બધાને સમજાવવામાં આવશે અને પંદર તારીખ પછી ટ્રાફિકના નિયમોનું ભંગ કરનાર ઉપર કાયદેસરની કાર્યવાહી થશે તેવી વોર્નિંગ પણ આપવામાં આવી વરાછા વિસ્તારમાં આવતા તમામ સિગ્નલો અને આખા વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે અપીલ કરવામાં આવી આધૃત તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમ અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના મુજબ વારાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સુરત પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ બાબતની જાગૃતિ બાબતનું એક મંથ અવેરનેસ પ્રોગ્રામનો ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે જે અનુસંધાને આજરોજ વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ટ્રાફિક સિગ્નલો જે મુખ્ય આવેલા છે એ ઉપર ટ્રાફિક સિગ્નલો ઉપર જઈ અને તમામને ગુલાબના ફૂલો આપી અને ટ્રાફિક નિયમો અને ટ્રાફિકના રૂલ્સ ફોલો કરવા માટેની તમામને અપીલ કરવામાં આવી તેમાં ફરજિયાત તમામ દ્વિચક્રીય ચલાવતા વાહનના મિત્રો માટે એક ખાસ સૂચના કે હેલ્મેટ ફરજિયાત પહેરો તમે આવતી પંદર તારીખ સુધી હજી પણ અમે આ સૂચનાઓનો દોર શરૂ રાખશું એના પછી અમે કાયદેસરની કાર્યવાહી કરશું ચાલુ ગાડી પર મોબાઈલ ઉપર વાત ના કરો રોંગ સાઈડ પર વાહન ન ચલાવો ટ્રાફિક સિગ્નલનું સંપૂર્ણ પાલન કરો રોંગ સાઇડથી ઓવરટેક ન કરો નો પાર્કિંગ ઝોનની અંદર ગાડી પાર્ક ન કરો એવી બધી નાની નાની જે ટ્રાફિકને લગતી જે બાબતો છે એવી જે એ વિશે આજરોજ તમામ જાહેર જનતાઓને સુરત પોલીસ દ્વારા નમ્ર વિનંતીપૂર્વક સૂચનાઓ કરવામાં આવી